જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં રાજા દશરથ શનિ સ્તોત્ર અને શનિદેવની કથા સાંભળશું પ્રાચીન કાળમાં રઘુવંશમાં દશરથ નામે પ્રસિદ્ધ ચક્રવર્તી રાજા થયા જે સાત દ્વીપોના સ્વામી હતા તેમના રાજ્યકાળમાં એક દિવસ જ્યોતિષોએ શનિદેવને કૃતિકાના અંતિમ ચરણમાં જોઈ દશરથ રાજાને કહ્યું હવે શનિદેવ રોહિણીનું ભેદન કરી જશે અને રોહિણી શકટ ભેદન કહેવામાં આવે છે આયોગ દેવતાગણ અને અસુર લોકો બંને માટે ભયજનક છે આથી બાર વર્ષનો ઘોર દુઃખદાયી દુષ્કાળ પડે છે જ્યોતિષીઓની આ વાત રાજા દશરથ મંત્રીઓ સાથે બેઠા હતા તે સમયે સાંભળી આથી રાજા મંત્રીઓ અને નગરજનો વ્યાકુળ બની ગયા નગરો અને ગામોના વાસીઓ એકત્ર થઈ દશરથ રાજા પાસે આવ્યા અને આવી પડનાર વિપત્તિમાંથી ઉગારવા પ્રાર્થના કરી પોતાના નગરજનોની વ્યાકુળતા જોઈ રાજા દશરથ વસિષ્ઠ ઋષિ અને મુખ્ય બ્રાહ્મણોને ઉદિશીને કહેવા લાગ્યા હે આ સાંભળી વસિષ્ઠ ઋષિ બોલ્યા પ્રજાપતિના આ નક્ષત્ર રોહિણીમાં જે શનિ શકટ ભેદન કરે તો પ્રજા દુઃખી દુઃખી થઈ જાય છે આ યોગના દુષ્પ્રભાવને નષ્ટ કરવા બ્રહ્મા કે ઇન્દ્રાદિક દેવતાઓ પણ સમર્થ નથી વસિષ્ઠજીના વચન સાંભળી રાજા ચિંતિત થયા તેમણે નિશ્ચય કર્યો કે આ ભયજનક સ્થિતિને નિવારવા માટે કાંઈક કરવું જોઈએ થોડા વિચારને અંતે તેઓ ઊભા થયા અને પોતાના દિવ્ય ધનુષ્ય તથા દિવ્ય આયુધો લઈ રથમાં બેસી તીવ્ર ગતિથી રથ ચલાવતા નક્ષત્ર મંડળમાં પહોંચી ગયા મણિયો તથા રત્નોથી સુશોભિત સોનાના રથમાં બેઠેલ રાજા રોહિણીની પાછળ આવીને ઊભા રહ્યા શનિદેવની કૃતિકા નક્ષત્રમાંથી રોહિણી નક્ષત્રમાં જવાની ઈચ્છા જોતા દશરથ રાજાએ ધનુષ્ય ઉપર બાણ ચઢાવ્યું અને સામે આવીને રહ્યા ઓચિંતા સહસ્ત્ર દશરથ રાજાને રાજ શનિદેવ ભય પામ્યા અને દશરથ રાજાને પૂછ્યું હે રાજન મારાથી દેવતા અસુર મનુષ્ય સિદ્ધ વિદ્યાધર સર્પ આદિ બધા જીવો ભય પામે છે જ્યારે તમે મને રોકવા ધનુષ્ય બાણ ચઢાવી મારી સન્મુખ ઉભા છો હું તમારી લાગણી પુરુષાર્થ અને તપસ્યાને સમજી શકું છું આથી તમારા પર પ્રસન્ન થયો છું તમારી ઈચ્છા હોય તે વરદાન માંગો હું તે પૂર્ણ કરીશ આથી દશરથ રાજાએ જણાવ્યું હે સૂર્યપુત્ર શનિદેવ જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો હું એવું વરદાન માંગુ છું કે જ્યાં સુધી નદીઓ સાગરો ચંદ્રમાં સૂર્ય અને પૃથ્વી આ સંસારમાં છે ત્યાં સુધી તમે રોહિણી શકટનું ભેદન કદાપી કરશો નહીં આટલી મારી ઈચ્છા પૂર્ણ કરો ત્યારે શનિદેવે તથાસ્તુ કહ્યું ત્યારબાદ શનિદેવ બોલ્યા હે રાજન આ વરદાન ઉપરાંત બીજું પણ વરદાન માંગી લો આથી દશરથ પ્રસન્ન થઈને બીજું વરદાન માંગતા પહેલા શનિદેવની સ્તુતિ કરતા બોલ્યા જેમના શરીરનો વર્ણ કૃષ્ણ નીલ તથા ભગવાન શંકર સમાન છે તે શનિદેવને નમસ્કાર છે જે જગતને માટે કાલાગ્નિ કે કૃતાંત રૂપ છે એવા શૈનેશ્વરને વારંવાર નમસ્કાર છે જેમનું શરીર કંકાલ જેવું માંસહીન તથા જેમની દાઢી મૂછ અને જટા વધેલ છે જેમને મોટા નેત્રો પીઠમાં ચોટેલ પેટ અને ભયાનક છે એવા શનૈશ્વરને નમસ્કાર છે જેમના શરીરનો ઢાંચો ફેલાયેલ છે રૂવાટા મોટા છે લાંબુ પહોળું છતાં સુખલકડી શરીર છે જેમની દાઢો કાલરૂપ છે એવા શનૈશ્વરને વારંવાર પ્રણામ છે હે શનિદેવ તમારા નેત્ર કોટરની જેમ ગહેરાઈવાળા છે તમારી સામે દ્રષ્ટિ કરવી કઠિન છે તમે ઘોર રોદ્ર ભીષણ અને વિકરાળ છો બલિમુખ એવા બધું પક્ષણ કરનાર એવા સૂર્યનંદન ભાસ્કર પુત્ર અભય દેહવાળા તમને નમસ્કાર છે અને મંદ ગતિવાળા શનિદેવ સર્વતર્ક આપને નમસ્કાર છે યોગાભ્યાસમાં તત્પર એવા તપસ્યાથી દેહને દગ્ધ કરેલ છે મુખથી આતુર અને અતૃપ્ત રહો છો જ્ઞાન નેત્રો તમને નમસ્કાર કરે છે સંતુષ્ટ થતાં રાજ્ય આપો છો અને નારાજ થતાં હરીલો છો દેવતા અસુર મનુષ્ય સિદ્ધ વિદ્યાધર અને નાગ આ બધા તમારી દ્રષ્ટિ પડતા નાશ પામે છે હે શનિદેવ મારા ઉપર પ્રસન્ન થાવ હું વરદાનને યોગ્ય છું હું તમારી શરણમાં આવ્યો છું દશરથ રાજાની આવી પ્રાર્થનાથી સ્તુતિથી શનિદેવ બોલ્યા હે દશરથ રાજા આપની આ સ્તુતિથી હું અત્યંત સંતુષ્ટ છું તમારી ઈચ્છા અનુસાર બીજું વરદાન માંગો દશરથ રાજા બોલ્યા હે શનિદેવ આજથી તમે દેવતા અસુર મનુષ્ય પશુ પક્ષી તથા નાગ આદિ કોઈ પણ પ્રાણીને પીડા આપશો નહીં આ વરદાન હું માગું છું શનિદેવ કહે હે રાજન તમે આપું છું પણ તમે જો મારી પ્રાર્થના કરી છે તેવી અન્ય કોઈ પણ પ્રાર્થના કરશે તો હું તેમને બાથારૂપ નહીં બનું જેમના ગોચરમાં મહાદશા અંતરદશા અથવા લગ્ન સ્થાન બીજા ચોથા આઠમા અને બારના ના સ્થાનમાં શનિ હોય તે વ્યક્તિ પવિત્ર થઈ સવારે બપોરે કે સંધ્યા સમયે તમારી જેવી પ્રાર્થના કરશે તો હું તેમને પીડિત નહીં કરું હે રાજન મારી કૃપા પ્રાપ્ત કરવી હોય તેણે લોખંડની મારી મૂર્તિ બનાવી તેને ચાર ભૂજામાં ધનુષ બાણ ભાલો ધારણ કરેલ હોય આ સ્તોત્રનો દસ હજાર વાર પાઠ જપ કરે તેનો દશાંશ હવન કરે હવનની સામગ્રીમાં કાળા તલ શમીપત્ર ઘી નીલકમળ ખાંડ મેળવેલ ખીર બનાવવી ત્યાર પછી દૂધથી નિર્મિત પદાર્થો બ્રાહ્મણને જમાડવા મૂર્તિને તેલ અથવા તલના જથ્થામાં રાખી વિધિપૂર્વક પૂજન કરવું કુમકુમ આદિ ચડાવવું નીલી તથા કાળી તુલસી તેમજ શમીના પાંદડા અર્પિત કરવા કાળા રંગનું વસ્ત્ર બળદ દૂધ આપનાર ગાય વાછરડા સહિત દાન કરવું હે રાજન આ સ્તોત્ર દ્વારા મારું પાઠ કરે છે તેને હું કોઈ પણ પ્રકારની પીડા નહીં આપું તેની રક્ષા કરીશ આ પ્રકારે જગતના બધાને પીડાથી મુક્ત કરીશ આમ બે વરદાન શનિદેવ પાસેથી મેળવી દશરથ રાજા રથમાં બેસી પોતાના રાજ્યમાં આવ્યા તેમના બધા મનોરથ સિદ્ધ થયા જે વ્યક્તિ શનિદેવના દસ નામો જેવા કે કોણસ્થ પિંગલ બભરૂ કૃષ્ણ રોદ્રાંત યમ સૌરી સનેશ્વર મંદ અને પીપલાસ લઈને પીપળાના ઝાડ નીચે બેસી જપ કરે છે તેમને કોઈ પણ પીડા થશે નહીં અકાલ મૃત્યુનો ઉદ્ધાર થશે આ માટે તેણે તલના તેલથી સ્નાન કરવું ધાન્ય અડદ લોખંડ તથા સોનાનું દાન કરવું આ સ્તોત્રનો પાઠ કરવાથી અર્થ કામ સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે બોલો શનિ મહારાજની જય મિત્રો આપણે સાંભળ્યું રાજા દશરથ કૃત શનિ સ્તોત્ર તથા રાજા દશરથ અને શનિદેવની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી શનિદેવની પ્રસન્નતા તમારા પર જરૂર પ્રાપ્ત થશે તો મિત્રો રાજા દશરથ અને શનિદેવની કથા તેમજ રાજા દશરથ કૃત શનિદેવ સ્તોત્ર તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ